Congress party હંમેશા ભાગલા પાડો અને રાજ કરો, જાતિ જાતિમાં વૈમનસ્ય ફેલાવવું, ડિવાઈડ એન્ડ રૂલ જે અંગ્રેજોની નીતિ હતી એ જ કોંગ્રેસની નીતિ છે. કોંગ્રેસને આ દેશ પ્રત્યે કોઈ પણ પ્રકારની આસ્થા કે શ્રદ્ધા હોય એવું આ સ્ટેટમેન્ટથી મને જણાતું નથી.
નમસ્કાર. બાંગ્લાદેશમાં સ્થિતિ વણસી છે અને ત્યારબાદ એની ગરમી ભારતમાં જોવા મળી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતાએ એક એવું નિવેદન આપ્યું અને ભૂચાલ આવી ગયો. આ સાથે વાતચીત કરવા માટે આપણી સાથે રાજકોટ શહેરના ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ આપણી સાથે જોડાયા છે. સાહેબ, સ્વાગત છે તમારું સિટી ન્યૂઝમાં.
નમસ્કાર.
સાહેબ, આપને ખ્યાલ હશે, એક નિવેદન આવ્યું છે સલમાન ખુર્શીદ તરફથી, જેઓ કોંગ્રેસના નેતા છે અને એને જે કંઈ નિવેદન આપ્યું છે એ બાબતે આપે પણ એક પત્ર લખ્યો છે. સાહેબ, શું છે સમગ્ર વિગત?
ખાસ કરીને આજના માધ્યમમાં મેં એક સમાચાર વાંચ્યા, એમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા સલમાન ખુરશીદે એક દેશ માટે આઘાતજનક કહી શકાય તેવું જે કે એમના કોંગ્રેસના જે વિચારો છે એ વિચારોની એના મુખેથી ખુલ્લે આમ જ્યારે આજની પરિસ્થિતિ જે કાંઈ છે બાંગ્લાદેશની એ સંદર્ભમાં એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ભારતમાં પણ બાંગ્લાદેશ જેવું થઈ શકે છે. અને બીજું એણે એવું કીધું કે હજી જે કાંઈ સફળતા મળી છે આંશિક છે, હજી વધુ કંઈક થવું જોઈએ. એટલે કોંગ્રેસના લોકો અને કોંગ્રેસના નેતાઓનો જે હિડન એજન્ડા છે એ આજે ખુલ્લો પડી ગયો છે. આ રાષ્ટ્રને જે કાંઈ આ રાષ્ટ્રમાં અત્યારે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સલામતી છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, એને સત્તા માટે કોંગ્રેસ છેલ્લા 10 વર્ષથી સત્તાથી બહાર ફેંકાઈ ગઈ છે અને ફરીથી સત્તામાં આવવા માટે એ લોકો કઈ હદે જઈ શકે છે એનું જો કોઈ ઉદાહરણ હોય તો આજે સલમાન ખુર્શીદે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ છે.
પણ સાહેબ, આવું સ્ટેટમેન્ટ જો આપીએ, કારણ કે અહીંયા આપણે કહેવાય છે કે સર્વ ધર્મ સમભાવ અને ઘણા બધા અહીંયાના દરેક ધર્મના લોકો હળીમળીને ભારતમાં રહે છે, તો શું આવું સ્ટેટમેન્ટ આપવાથી સત્તા મળી જાય ફરી પાછી?
કોંગ્રેસ પાર્ટી હંમેશા ભાગલા પાડો અને રાજ કરો, જાતિ જાતિમાં વૈમનસ્ય ફેલાવવું, ડિવાઈડ એન્ડ રૂલ જે અંગ્રેજોની નીતિ હતી એ જ કોંગ્રેસની નીતિ છે. કોંગ્રેસને આ દેશ પ્રત્યે કોઈ પણ પ્રકારની આસ્થા કે શ્રદ્ધા હોય એવું આ સ્ટેટમેન્ટથી મને જણાતું નથી. અને ભૂતકાળમાં પણ આવા સ્ટેટમેન્ટ એ લોકોએ અનેકવાર આપ્યા છે, પરંતુ અત્યારે જ્યારે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર અત્યાચાર થતા હોય, મંદિરો તૂટતા હોય, હિન્દુઓ ભયભીત હોય અને આવા સમયે અહીંયા જે કાંઈ આવા જે કંઈ તત્વો છે એને ઉશ્કેરવા માટે, એને પ્રોત્સાહન દેવા માટે અને કોંગ્રેસનો જે પોતાનો જે એજન્ડા છે એ આજે એમને વ્યક્ત કર્યો છે. અને હું આ દેશ માટે આઘાતજનક કહેવાય, આ દેશના દરેક નાગરિક માટે આઘાતજનક કહેવાય અને આનો જડબાતોડ જવાબ આપવો જ પડે.
બરોબર. શું ગુજરાત ભાજપ આ બાબતે કઈ કાર્યવાહી કરશે?
ગુજરાત ભાજપને સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી અમારે માટે રાષ્ટ્ર પ્રથમ છે. એટલે જ અમે કહીએ છીએ કે વ્યક્તિ સે બડા દલ હોતા હૈ ઓર દલ સે બડા દેશ. દેશથી મોટું કોઈ નથી. આ ભારત માતા પરમ વૈભવના શિખરે પહોંચે, આ રાષ્ટ્ર અખંડ ભારત અને આ રાષ્ટ્ર મજબૂત બને, સમૃદ્ધ બને, સુખ શાંતિ સલામતીવાળું બને, એના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટીએ હંમેશા પ્રયત્ન કર્યા છે અને અત્યારે પણ ખૂબ જ પરિશ્રમ આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. ત્યારે અમારે આનો જે કાંઈ અમે છે એ જડબાતોડ જવાબ આપશું, લોકોને જાગૃત કરશું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જ્યારે ભારતના લોકોમાં રાષ્ટ્રીયતા વધે, એને રાષ્ટ્ર પ્રત્યે પોતાને વધારે ગૌરવ થાય, એ રીતે જે 15મી ઓગસ્ટ આવે છે ત્યારે અમે તિરંગા યાત્રા કાઢી રહ્યા છીએ. સમગ્ર દેશની અંદર, ગુજરાતની અંદર અને રાજકોટની અંદર પણ તિરંગા યાત્રા ખૂબ જ ઉત્સાહભેર યોજાવાની છે. તેવા સમયે આવા દેશ વિરોધી જે તાકાતો છે એને પણ એક જડબાતોડ જવાબ છે.
બરોબર. સર, તિરંગા યાત્રાનો શું છે મુખ્ય એજન્ડા? શા માટે તિરંગા યાત્રા?
તિરંગા યાત્રા આપણું રાષ્ટ્રીય પર્વ છે અને યુવાનોમાં, લોકોમાં રાષ્ટ્રીય ભાવના છે આપણી એ પ્રબળ બને અને તિરંગાની આન બાન શાન અને એક સમગ્ર સમાજ એમાં જોડાય, સમગ્ર નાગરિક, ભારતનો દરેક નાગરિક એમાં જોડાય અને આ આપણો રાષ્ટ્રીય ઉત્સવ છે. તો આ ભારતીય જનતા પાર્ટી વાત કરે છે દેશના લોકોને જોડવાની, રાષ્ટ્રીયતા આપણી જે આપણે કહીએ જે ભારત છે એનો તિરંગો છે એની આન બાન શાન રાખવાની વાત કરે છે અને કોંગ્રેસના લોકો બાંગ્લાદેશવાળી અહીંયા ભારતમાં થશે આવી વાતો કરી અને એક અરાજકતા ફેલાવી, એક જે રીતે અત્યારે ભારત પ્રગતિ ઉપર જઈ રહ્યું છે એ લોકોને નથી હજમ થતું એમ કહું. અને માત્ર સત્તા માટે એક પાણીમાંથી જેમ કહેવાય કે માછલીને બહાર કાઢો અને માછલી તડફડતી હોય, એમ અત્યારે કોંગ્રેસ સત્તા વગર તડફડી રહી છે અને એનાથી કોઈ વસ્તુ અત્યારે સત્તા વગર એ કોંગ્રેસે, કારણ કે એ તો એક પરિવારની પાર્ટી છે અને એ પરિવાર સત્તા વગર રહી શકતો નથી, એ દેશની જનતાએ જોયું છે. પરંતુ આ દેશની જનતાએ ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર સંપૂર્ણ ભરોસો મૂકી અને ત્રીજી વખત જે પ્રધાનમંત્રી બનાવ્યા છે, તો ત્યારે આ કોંગ્રેસના લોકો બાંગ્લાદેશવાળી કરવાની એ વાત કરે છે. આ ખૂબ જ આ દેશ માટે આઘાતજનક છે, દેશના દરેક નાગરિક માટે આઘાતજનક છે અને આનાથી દેશના નાગરિકોએ સાવચેત રહેવું પડશે.
સાહેબ, આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે, તો એની જ આપણે વાત કરીએ તો એ બાબતે આપ કોંગ્રેસ નેતાઓને કંઈ કહેશો? આપનો કોઈ સંદેશો ખરા?
કોંગ્રેસના નેતાઓએ આ પ્રકારના જે કાંઈ ભાગલાવાદી, કોમવાદી આવા નિવેદનો કરી એની માનસિકતા, કોંગ્રેસનો જે એજન્ડા જે છે એ છતો કર્યો છે. એટલે આ દેશની જનતા કોંગ્રેસ પાસેથી જવાબ માગે છે કે તમે કયા આધારે બાંગ્લાદેશ વાળી કરવા માંગો છો, શું કામ એને કરવા માંગો છો? એટલે આ દેશ માટે ખૂબ જ કોંગ્રેસ, હું એમ કહું છું, અને કોંગ્રેસના નેતાના નિવેદન ખૂબ આ દેશ માટે ખતરનાક છે.
આ સિવાય આપણા અહીંયા ભારતની જો પણ વાત કરીએ તો હિન્દુ સિવાય મુસ્લિમ, શીખ, જૈન, બૌદ્ધ ઘણા બધા ધર્મના લોકો રહે છે, તો એના માટે આપનો શું સંદેશો હશે?
ખાસ કરીને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલાં જ કીધું છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. કોઈ પણ યોજના બને છે, કોઈ જ્ઞાતિ માટે, ધર્મ માટે, સંપ્રદાય માટે નથી બનતી. 80 કરોડ લોકોને અનાજ મળે છે, એમાં કોઈ જ્ઞાતિ, જાતિ, પંથ, સંપ્રદાય નથી. નવા એરપોર્ટ બને છે, એમાં કોઈ જ્ઞાતિ, જાતિ, પંથ, સંપ્રદાય નથી. આયુષ્યમાન કાર્ડ 50 કરોડ પરિવારોને આપવામાં આવ્યા છે, 10 લાખ રૂપિયા સુધી. અત્યારે આપ જાણો છો કે આયુષ્યમાન કાર્ડ ગરીબ લોકો માટે કેટલું ઉપયોગી છે. એમાં કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, સંપ્રદાય નથી. 4 કરોડ ઉપર મકાનો પાકા બનાવીને આપ્યા છે, એમાં કોઈ પણ પ્રકારની જ્ઞાતિ, જાતિ, પંથ, ધર્મ, સંપ્રદાય નથી. કોઈ પણ સરકારની જેટલી યોજનાઓ છે તો એમાં કોઈ પણ પ્રકારને, કારણ કે આ દેશ માટે અમે એટલે જ કહીએ છીએ કે વ્યક્તિ સે બડા દલ હોતા હૈ ઓર દલ સે બડા દેશ. અમારા માટે રાષ્ટ્ર પ્રથમ છે, એમના માટે કોંગ્રેસના લોકો માટે સત્તા પ્રથમ છે, એનો ગાંધી પરિવાર પ્રથમ છે અને અમારા માટે દેશ પ્રથમ છે.
સર, એક અંતિમ સવાલ પૂછીશ કે જે કોઈ ત્યાં અત્યારે બાંગ્લાદેશમાં આપણા લોકો ફસાણા છે કે અત્યાચારનો જે ભોગ બની રહ્યા છે, એના માટે ભારત સરકાર અત્યારે શું વ્યવસ્થા કરી રહી છે?
ભારત સરકાર જ્યારથી બાંગ્લાદેશની આપ મીડિયાના માધ્યમમાં જુઓ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં જુઓ કે અખબારોમાં જુઓ, ભારત સરકાર પહેલેથી જ સાવચેતી સાથે એક પછી એક જે કાંઈ એને એક્શન લેવા હોય એ પોતે મિટિંગ લઈ, અલગ અલગ ગઈકાલે જ સર્વદલીય બેઠક લીધી. એની પહેલાં જે કાંઈ એમને જે કાંઈ તૈયારી કરવાની હોય, પૂર્વ તૈયારી કરવાની, એ તૈયારી અને ખૂબ જ ચિંતા કરી રહી છે ભારત સરકાર. અને ખાસ કરીને બીજું એક કે હું એમ કહું છું કે સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતા આ તિરંગા યાત્રામાં જોડાઈ અને પોતે આ રાષ્ટ્રના સર્વે જેટલા આપણે ભારતીયો છે એ ભારતીયો એક છીએ.
ઉદયભાઈ.
અહીંયા ભારતમાં સુખ, શાંતિ, સલામતી અને સમૃદ્ધિ છે અને આ સલામતી, સમૃદ્ધિ અને શાંતિને કોઈ ભાગલાવાદી તત્વો કે આવા આવા નિવેદનો દ્વારા તોડવા માંગતા હશે તો અમે તિરંગા યાત્રામાં દ્વારા અમે અમારો ભાવ પ્રગટ કરશું અને આવા લોકોને જડબાતોડ જવાબ આપશું.
ઓકે સર, આ હતા રાજકોટ શહેરના ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ. સર, આપે કિંમતી સમય આપી અને અમારા સાથે આ વિશેષ મુલાકાત ગોઠવી એ બદલ આપનો સિટી ન્યૂઝ ખૂબ ખૂબ આભાર માને છે. નમસ્કાર.
નમસ્કાર.